નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદ એક ઐતિહાસિક નગરી, બ્રાહ્મણોની નગરી અને છોટા કાશી તરીકે ઓળખાય છે. અને હળવદના લાડુ એ અને બ્રાહ્મણો, આજે આ બધા બ્રાહ્મણો અને જૂના મંદિરો, આ બધું છે તે હળવદની એક ઐતિહાસિક ઓળખ છે. અને આ જે જગ વિખ્યાતમાં આ હળવદનું નામ ગુંજતું થયેલું છે, કારણ કે હળવદની આ ચારે બાજુ મહાદેવ અને શિવાલયો આવેલા છે અને જે સ્વયંભૂ મંદિરો પણ હળવદના અનેક છે, જે હરિભક્તોનું ઘોડાપૂર જે શ્રાવણ માસ દરમિયાન અને મહાશિવરાત્રિના પાવન પર્વ હોય ત્યારે અનેક ભાવિ ભક્તો છે તે ઉત્સાહપૂર્વક આ મંદિરમાં જે દર્શન કરવા માટે ઉમટી પડતા હોય છે. સવારથી લઈને સાંજ સુધી હરિભક્તોનું ઘોડાપૂર આ મંદિરમાં ઉભરાતું હોય છે અને ખાસ તો ટ્રસ્ટ દ્વારા પણ વિશેષ સુવિધાઓ અહીંયા કને કરવામાં આવતી હોય છે. અને આ ધાર્મિક મહત્ત્વ અનેક લોકોમાં જે મહત્ત્વ છે રહેલું હોય છે. ભાંગનો પ્રસાદ પણ આપવામાં આવે છે, સાથે હવનનું આયોજન પણ વિશેષ કરવામાં આવે છે. અને જે બ્રાહ્મણો જે હળવદ એક છોટા કાશી કહેવાય અને જે આ ખાસ તો મહાશિવરાત્રિનો પર્વ એ હળવદનો એક સ્થાપના દિવસ તરીકે પણ ઓળખાય છે. હળવદને 537 વર્ષ પૂરા થયા છે ત્યારે આ મંદિર છે એ 500 વર્ષ, 510 વર્ષ જૂનું આમાં શરણેશ્વર મહાદેવ મંદિર છે એવું મનાય છે. અને જે એવો એનો ઇતિહાસ પણ અનેરો રહેલો છે. બાજુમાં સામંતર સરોવર પણ આવેલું છે, જે પણ અનેક લોકો માટે એક પાણીનો એક સ્ત્રોત પણ એ બની રહે છે. 500 એકરથી વધારે એકરમાં ફેલાયેલું જે આ સરોવર છે, જે એક ઐતિહાસિક ઓળખ સમાન આ સરોવર છે. અને આ ખૂબ જ આ મહાશિવરાત્રિના પાવન પર્વનું મહત્ત્વ અનેક લોકોમાં એક વિશેષ અનેરું મહત્ત્વ રહેલું હોય છે, જેનાથી હરિભક્તો આ દર્શન